Hello, what's up guys, welcome back to my new vlog video. Guys, અત્યારે જો ભાઈ સેવ કરે, સેવ સેવ કેવું મોસી જો આવી ગઈ.
જો સેવ બહાર આવી છે.
આવો વરસાદમાં પણ
આમ ઊંધું ઓલો આમ ન પાડી થયું.
પ્રાઇવેટ પ્લેન લાગે. ગાઈસ, અત્યારે નાસ્તા માટે દાબેલી ને વડાપાઉં ને એવું બધું છે, મજા આવી જાય. સ્પ્રાઇટ. ગાઈસ, અત્યારે અમે બધા પાર્ટી કરીએ. ફૂલ પવન, ફૂલ પવન, વાવાઝોડું થાય રે. જો હાથમાં નહીં રહેતું.
પણ નિકાળી દે એને, કઈ હવે કઈ થવા નહીં આના. તારું કામ કર. હું મારું કામ જ કરું.
ચાલુ કરી દીધી બે જણી, બે બહુ ફાઇટ કરે.
હું બી ગયો ફોન.
શું કેવો મસ્ત પવન આવે. બાય બાય ગાઈસ, આટલી બધી ઘડિયાળ લીધી છે, પાંચ પાંચ. ભારે પવન સાથે ભેગે ભેગું વરસાદે ફૂલે ફૂલ, ચક્કા જામ. આપણે ફૂલ ચક્કા જામ. ગાઈસ, હું ચાવી આપવા માટે જાઉં છું. શરદી થઈ ગઈ લાગે છે વરસાદના લીધે. કાલ આઈસ્ક્રીમ ને એવું ખાધું ને એટલે. કોઈ દેખાતું છે નહીં, હમણાં આવતા લાગે છે. હા, અંધારું હજી તો ગાઈસ કોઈ આવ્યું નથી. ચાવી આપી દીધી છે. હું એકલો હું આખી સોસાયટીમાં. સિક્યુરિટી વાળા ભાઈ તો હે, મોબાઈલ જોતા હતા એ તો. અત્યારે શું કરે, એક બે વાગ્યા, એક દોઢ વાગ્યો અને જીટી ફાઇનલી જીતી ગઈ છે. એક ઓવરમાં પંદર રન જોતા હતા પણ જીતી ગઈ finally. G T top one bro, G T win finally. Gujarat Titans top one અને બેંગાલુરુ ટોપ ટુ. મારી બે ફેવરેટ ટીમ હે. પહેલાં હું બેંગ્લોરને સપોર્ટ કરતો, પછી ગુજરાત આવ્યું, પછી ગુજરાતને સપોર્ટ કરવા માંડ્યો. gujarat titans આવ્યું ને ત્યારથી.
હવે ફાઇનલી બેયને સપોર્ટ કરું, ટોપ વન ને ટોપ ટુ પ્લેયર ટીમ આપણી જ છે, આપણી ચાહક, ઓલવેઝ RCB ફેન. ગાઈસ, અત્યારે એક દોઢ વાગી ગયો છે. અમે બે બહાર મોસમ ચેક કરવા આવ્યા, કેવું છે મોસમ. થોડી થોડી નાની નાની બારિશ આવી રહી છે, નાના નાના બુંદુઓ આવી ગયા है એમ. कैसा लग रहा है तेरे को? बारिश आ रही है? कितनी आ रही है? थोड़ी थोड़ी। ऊपर जाना है कि नीचे जाना है? ऊपर ऊपर तो डर लगता है। देख कितना अंधेरा है, बहुत अंधेरा है। इधर तो खड़ी हो, एक मिनट खड़ी तो हो, मैं फोटो खींचता हूँ तेरी।